જય ભવાની મા, જય ભવાની, જય ભવાની, જય ભવાની બોલીએ રે લો.
હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું ફરી એકવાર મારે યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે ફરી જઈ રહ્યા છીએ એક સરસ મજાના સ્થળની વિઝિટ કરવા માટે. આ સ્થળ Amreli થી ત્રીસ પાંત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે અને લગભગ તમે આ સ્થળ નહીં જોયું હોય એવું માનું છું. જો જોયું હોય તો મને કહેજો. અને આ સ્થળ બહુ જ સરસ મજાનું છે, તો વિડીયોના અંત સુધી મારી સાથે બન્યા રહેજો. અને મારા વાલા મિત્રો, જો તમે મારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો યાર પ્લીઝ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો યાર. तो सवेरे सवेरे मैं और मेरी सिस्टर अपनी फटफटी लेके निकल पड़े हैं जहां हमको जाने का है। हमारे पास गैजेट्स है तो हमने उसका उपयोग करके अच्छी वाली सेल्फी वीडियो भी बनाई बाइक पे। તો આ ગામ છે દેવરાજિયા. તમારે જો આ સ્થળ પર જવું હોય તો દેવરાજિયાથી ચાલવું પડે. દેવરાજિયાથી થોડા આગળ જાશો તો આ ચલાળા ગામ છે. ચલાળા ગામનો ગેટ આવશે. ત્યાંથી ગામમાંથી થઈને પછી અહીં એક સર્કલ આવશે. સર્કલથી તમારે જમણી બાજુ જવાનું છે. જમણી બાજુ જશો તો આવશે ધારી અને ડાબી બાજુ જશો તો આવશે ખાંભા. ખાંભા પણ છે ઘણા સ્થળ, તે પણ તમને હું પછી ક્યારેક બતાવીશ. અત્યારે આપણે ધારી પાસે જવાનું છે. આ સ્થળ ધારીથી પહેલાં આવી જશે. અને અત્યારે તો ચોમાસું છે, તો સરસ મજાનું લીલું છમ લીલું છમ વાતાવરણ છે. આપણને એમ થાય કે ભાઈ ગાડી ચલાવ્યા કરે, જાયા કરીએ. અને ઘેટા બકરા રસ્તામાં મસ્ત ઘાસ ચરે છે, સરસ મજાનો નજારો છે. અને આપણે મસ્તી મસ્તી કરતા કરતા આપણે બસ ચાલ્યા જ જઈએ છીએ, ચાલ્યા જ જઈએ છીએ અને આનંદનો કોઈ પાર નથી. તો આમ જ કરતાં કરતાં આપણે તે સ્થળની બિલકુલ નજીક પહોંચી ગયા છીએ. ચલાળાથી આગળ અને ધારીથી પહેલાં તમને આ હિંગળાજ ધામનું બોર્ડ દેખાશે. ત્યાંથી તમારે જમણી બાજુ ટર્ન લેવાનો છે. આ કાચા કેળા પર તમારે અંદાજિત લગભગ એકાદ કિલોમીટર જેવું જ હવે જવાનું છે. એક કિલોમીટર જેવા સીધા સીધા જશો એટલે સીધું આ સ્થળ આવી જશે. બસ હવે આપણે આ સ્થળની ખૂબ જ નજીક પહોંચવા આવ્યા છીએ. આ સ્થળ ખૂબ જ રમણીય અને એકદમ શાંત શાંતિપૂર્વક સ્થળ છે. અહીં આવીને તમે એકદમ તમારા મનને શાંત કરી શકો, શાંતિથી બેસી શકો, તમારું મન પણ હળવું થઈ જાય. વાતાવરણ પણ ખૂબ જ આહલાદક છે.
તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ જ્યાં આપણે પહોંચવાનું હતું. તો ચાલો તમને હું આજે આ સ્થળ બતાવી દઉં. તો મિત્રો, આપણે અહીં પહોંચી ચૂક્યા છીએ. આપણે આપણી ગાડીને પાર્ક કરી દીધી છે. અહીં બે મંદિર છે. એક મંદિર અહીં નીચે છે અને એક મંદિર ઉપર ટેકરી પર છે. અને તમે ટેકરીની ઉપર જશો પછી તમને જે નજારો જોવા મળશે તેમાં તમને ખૂબ જ આનંદ આવશે. તો આપણે પહેલાં અહીં જે નીચે મંદિર છે તેની મુલાકાત લઈએ. આ જે નીચે મંદિર છે તે હમણાં બસ તાજેતરમાં જ બનેલું છે, બાકી આ મંદિર તો અત્યાર સુધી હતું નહીં. આ છે Dwadash Jyotirling મંદિર. તો આ Dwadash Jyotirling મંદિરની ખાસિયત એવી છે મિત્રો કે તમે જાણો છો કે આપણે ભારતમાં બાર Jyotirling આવેલી છે, તો તે બધી જ જ્યોતિર્લિંગને અહીં એક નાના સ્વરૂપે બતાવવામાં આવી છે કે તમે બધી જ જ્યોતિર્લિંગના દર્શન અહીં એક સાથે કરી શકો છો. અહીં બધી જ બાર Jyotirling, બાર શિવલિંગ પર સતત જળનું વિસર્જન થતું રહે છે એવી ગોઠવણ પણ કરવામાં આવી છે. આ સ્થળ પણ ખૂબ જ સરસ મજાનું છે. તો ચાલો આપણે દર્શન કરી લઈએ. હું પણ અહીં પહેલી વાર આવું છું, હું પણ દર્શન કરી લઉં અને મિત્રો તમને પણ દર્શન કરાવું. ચાલો. તો મિત્રો, આપણે Dwadash Jyotirling મંદિરના દર્શન કર્યા. હવે આપણે ઉપર ટેકરી પર જવાનું છે. અહીં ટેકરી પર જવા માટે માત્ર સિત્તેર પગથિયા છે. તમે સિત્તેર પગથિયા ચડશો એટલે આપણે ઉપર ટેકરી પર પહોંચી જશું. તમે જેવા ઉપર પહોંચશો ચારે બાજુ ખેતર, ઝાડ ને એવું બધું જ છે. તો અત્યારે તો ચોમાસું છે, તો ચોમાસામાં તો લીલુંછમ વાતાવરણ હોય અને ઉપર મંદિર પણ છે, હિંગળાજ માતાજીનું મંદિર. તો આપણે સૌપ્રથમ ઉપર જઈને દર્શન કરીશું અને દર્શન કર્યા બાદ તમને હું આજુબાજુનો નજારો બતાવીશ કે અહીં કેવી મજા આવે છે. તો ચાલો મિત્રો, આપણે દર્શન કરી લઈએ. તો સારે મેરે સાથ બોલો જય માતાજી.
જય ભવાની મા જય ભવાની.
જય ભવાની જય ભવાની બોલીએ રે લોલ.
ભાલના વાદળમાંથી તું પ્રેમ સદા વરસાવ કે મારી ઘણી ખમ્મા ખમ્મા ખમ્મા. કુમકુમ કેરા પગલે મારી ગરબે રમવા આવ.
તો આપણે સૌએ સાથે મળીને માતાજીના દર્શન કર્યા, માતાજીને પ્રાર્થના કરી, માતાજી સૌનું સારું કરે. તો હવે ચાલો તમને હું આજુબાજુનો નજારો બતાવું કે આજુબાજુ કેવો વ્યૂ છે, આજુબાજુ શું છે અને આ સ્થળ પર આવીને કેવી મનને શાંતિ મળે છે. મારો વિડીયો જોઈને જો કોઈ મારા મિત્રો આ સ્થળ પર આવવાના હોય તો તેમને માત્ર એક જ રિક્વેસ્ટ છે કે આ સ્થળ જેવું છે તેવું જ રહે તેની કાળજી રાખજો, સ્થળને ગંદુ ના કરશો. તો મિત્રો, અહીં માતાજીના દર્શન કરીને પછી અમે થોડી ફોટોગ્રાફી કરી, આજુબાજુનો વ્યૂ જોયો. તમે જોઈ શકો છો કે આ સ્થળ તમારે જો ફોટોગ્રાફી કરવી હોય તો તેની માટે પણ કેટલું સરસ છે. મિત્રો, આ સ્થળનું લોકેશન હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઈશ, જો તમારે અહીં આવવું હોય તો તમે લોકેશન ત્યાંથી લઈ શકો છો. તો અહીં વાતાવરણ ખૂબ જ સરસ હતું, તો આપણે પણ થોડી ફોટોગ્રાફી કરી, થોડી સ્ટાઇલ મારી લીધી. અહીં એટલો બધો પવન હતો અને લોકેશન પણ એવું મસ્ત હતું કે આપણે તો બસ મજા મજા આવી ગઈ. હાથ ખોલીને આપણે તો ફોટા પડાવ્યા ભાઈ.
Six and a half hours later.
તો આપણે ઘણો બધો સમય આ સ્થળ પર પસાર કર્યા બાદ મનને ખૂબ શાંતિ મળી અને હવે આપણે આપણા ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. મિત્રો, તમને આ સ્થળ કેવું લાગ્યું, આ સ્થળ જોઈને તમને શું ફીલ થયું, મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમારો અભિપ્રાય આપજો. તમને મારા વિડીયો કેવા લાગે છે, તમને આ સ્થળ કેવું લાગ્યું, તમે આ સ્થળ પર આવેલા છો કે નહીં, તમે આ સ્થળ પર હવે આવશો કે નહીં, મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. અને મારો વિડીયો લાસ્ટ સુધી જોવા બદલ મિત્રો તમારો ખૂબ ખૂબ આભાર. જો મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી નથી તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો, વિડીયો પર કમેન્ટ કરજો ને આ વિડીયોને બને એટલો જરૂર જરૂરથી શેર કરજો. તો મિત્રો, આપણે ફરીથી મળીશું મારા આવતા વિડીયોમાં. હું મારો નેક્સ્ટ વિડીયો જલ્દીથી જલ્દી લઈને આવીશ અને આવું જ કાંઈક સરસ મજાનું સ્થળ તમને બતાવતો રહીશ. Thank you so much for watching.
माकड़ तोंडाच्या, ये चालू हो जाएगा ना, सपाट हो जाएगा, पापड़ हो जाएगा. हट बाजू में.
Sorry, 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 sorry.